Talati Syllabus 2025, Gujarat Talati Exam Syllabus 2025. દોસ્તો, ગુડ ન્યૂઝ ફાઇનલી આવી ગયા છે. ઘણા લાંબા સમયથી જેની આપણે રાહ જોતા હતા. તલાટી સહિત વિવિધ 15 કેડરોની જે ભરતીઓની પરીક્ષા હવે પછી લેવાશે તે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યા છે. તો હવે જે પરીક્ષા લેવાશે તલાટીની ગુજરાતની અંદર, સિલેબસ છે એ નવો રહેશે કે જૂનો, તે અંગે ઘણા બધા ઉમેદવારોને કન્ફ્યુઝન હતું. આ કન્ફ્યુઝન દૂર કરવા માટે પંચાયત સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી ઓફિશિયલી નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે, જે તમને જીપીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ પર જોવા મળી જશે. ચલો, સમયનો વેસ્ટ ન કરીએ, આગળ વધીએ. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે કે જીપીએસએસબી તરફથી નોટિફિકેશન જે જાહેર કરવામાં આવી છે તેમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી, એટલે કે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ એસઆરડી ભરવા મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત અન્વયે ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. મંડળ દ્વારા પંચાયત સેવાના કુલ 16 સંવર્ગોની દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામતની જગ્યાઓની જે ઘટ છે તે ખાસ ભરતી ઝુંબેશથી ભરવા જાહેરાત અન્વયે 25 માર્ચ 2025ના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરી ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવી હતી. આ સંવર્ગોની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ જે તે સંવર્ગની વિગતવાર જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ગુજરાત સરકારશ્રીના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના 22 જુલાઈ 2021ના જાહેરનામા ક્રમાંક KP 20/2021 PRR 10/2014 106 ખથી પ્રસિદ્ધ થયેલ ગુજરાત પંચાયત સેવા વર્ગ 3 ભરતી પરીક્ષા નિયમો 2021ની જોગવાઈ મુજબ યોજવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ છે. ફાઇનલી દોસ્તો, નિર્ણય પણ સારો લેવામાં આવ્યો છે. 2021ના જે જૂનો સિલેબસ છે તેને જ ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે વધુથી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપી સરળતાથી પરીક્ષા આપે અને વધુથી વધુ માર્ક લાવે એવી આપણે આશા સાથે આ વિડીયો ફિનિશ કરીએ છીએ. બીજા સુધી ખાસ શેર કરજો. ફરી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.